જનરલી આપણે શું કરતા હોય છે કે ખેતરમાં જઈએ છીએ અને કોઈ પણ જીવાત દેખાય છે અને દવા લાઈન છાંટી દેતા હોય છે. જનરલી ખેડૂત મિત્રો આવું કરતા હોય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ કૃષિ નિષ્ણાંત આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું, તમે જો ટોપિક આજનો છે કપાસમાં દવાનો છંટકાવ ક્યારે કરવો. જનરલી આપણે શું કરતા હોય છે કે ખેતરમાં જઈએ છીએ અને કોઈ પણ જીવાત દેખાય છે અને દવા લાઈન છાંટી દેતા હોય છે. જનરલી ખેડૂત મિત્રો આવું કરતા હોય છે. પણ આપણા વૈજ્ઞાનિક ભલામણ મુજબ જો આપણે દવાનો છંટકાવ કરીશું તો આપણા ખેતી ખર્ચમાં ખૂબ ઓછો ખર્ચો થશે અને આપણને સારામાં સારું ઉત્પાદન મળશે. જો તમને અમારા યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. અને તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો આજે આપણે વાત કરીએ કપાસમાં દવા ક્યારે છાંટવી, એટલે કે કપાસમાં દવાનો છંટકાવ ક્યારે કરવો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આપણા કપાસમાં કઈ જીવાત આવી છે અને તેની આર્થિક ક્ષય માત્રા એટલે કે E T L level, economic threshold level, આ બંનેને આપણે કમ્પેરિઝન કરીને આજની કૃષિ માહિતીમાં કપાસની ખેતીમાં દવાના છંટકાવ વિશે માહિતી લેશું. સૌપ્રથમ વાત કરીએ તો મોલોમસી એટલે કે મોલો. જો આ મોલોમસી આપણા કપાસના એક પાન ઉપર દસ મોલો, એક પાન ઉપર દસ મોલો હોય તો ખેતરમાં દવા છાંટવાની જરૂર છે. જો દસ કરતાં ઓછો મોલોની સંખ્યા હોય તો દવા છાંટવાની જરૂર નથી. આ બાજુ છે બધી જે આર્થિક ક્ષય માત્રા દર્શાવે છે અને આ છે જીવાતનું નામ. બીજા નંબરે વાત કરીએ તો લીલા તરતરિયા. જો લીલા તરતરિયા એક પાન ઉપર દસની સંખ્યામાં હોય તો ખેતરમાં દવા છાંટવાની જરૂર છે. જો પાંચ પાંચ કે પાંચથી નીચે હોય તો દવા છાંટવાની અત્યારે જરૂર નથી. હવે એ રીતે થ્રિપ્સની વાત કરીએ તો એક પાન ઉપર દસ થ્રિપ્સ અથવા દસ ટકા છોડમાં થ્રિપ્સનું નુકસાન હોય તો ખેતરમાં દવા છાંટવાની જરૂર છે. તેવી રીતે વાત કરીએ તો સફેદ માખી, આઠથી દસ પુખ્ત સફેદ માખી એક પાન ઉપર જોવા મળે તો ખેતરમાં દવાની છાંટવાની જરૂર છે. આઠથી દસ પુખ્ત સફેદ માખી એટલે કે એના બચ્ચાને પણ સફેદ માખીના જે પુખ્ત આવે તો એ આઠથી દસ એક પાન ઉપર હોય તો ખેતરમાં કપાસના ખેતરમાં દવા છાંટવાની જરૂર છે. એવી રીતે આપણે ઈયળમાં વાત કરીએ તો લીલી ઈયળ, જો વીસ છોડ ઉપર પંદર ઈયળો જોવા મળે અથવા પાંચ ટકા છોડમાં ઈયળ જોવા મળે તો લીલી ઈયળ સામે કપાસની ખેતીમાં દવા છાંટવાની જરૂર પડે છે. તેવી રીતે વાત કરીએ તો કાબરી ઈયળ, વીસ ઈયળ વીસ છોડ. આપણે એકાંતરે જો ખેતરમાં વિઝિટ કરતા હોય અને આપણે દરેક છોડ ઉપર કાબરી ઈયળ જોવા મળે, એક છોડ પર એક કાબરી ઈયળ જોવા મળે અથવા પાંચ ટકા છોડમાં નુકસાન જોવા મળે તો કપાસની ખેતીમાં કાબરી ઈયળ સામે દવા મારવાની જરૂર આપણને જણાય છે. એવી રીતે વાત કરીએ લશ્કરી ઈયળ, ત્રણ ઈંડા અથવા ઈયળોનો સમૂહ વીસ છોડ પર. લશ્કરી ઈયળ છે હંમેશા સમૂહમાં નુકસાન કરતી હોય છે, એટલે આપણે વાત કરીએ ઈયળોનો સમૂહ કે પત્તાની પાછળ ઝુમખા સ્વરૂપે જોવા મળે છે. એ રીતે આપણને વીસ વીસ છોડમાં પત્તાની પાછળ ઝુમખા સ્વરૂપે જોવા મળે તો કપાસમાં દવા છાંટવાની જરૂર છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે તો દવાનો છંટકાવ ક્યારે કરવો અને કેટલા પ્રમાણમાં કરવો તેના વિશેની એક વૈજ્ઞાનિક ભલામણ. આપણે અત્યારે શું કરતા હોય છે કે ખેતરમાં આંટો મારવા જઈએ છીએ અને ક્યાંક તરતરિયા, ક્યાંક સફેદ માખી, ક્યાંક થ્રીપ્સ જોવા મળે છે. આપણે માર્કેટમાં જઈને દવા લઈને આવીને દવાનો છંટકાવ કરી દેતા હોય છે. પણ અમુક અંશે આપણે જો આર્થિક ક્ષય માત્રા એટલે કે ઇકોનોમિક થ્રેશોલ્ડ લેવલને ધ્યાનમાં રાખીને આપણે જો દવાનો છંટકાવ કરીએ તો આપણે ખેતી ખર્ચમાં ખૂબ ખૂબ મોટો ઘટાડો કરી શકીએ છીએ. તો દરેક ખેડૂત મિત્રો, આ વખતે આ રીતે જણાવ્યા પ્રમાણે એક વખત ખેતરમાં કપાસની આપણા ખેતરની વિઝિટ કરી એના પછી જ આપણે જો દવાનો છંટકાવ કરીશું તો આપણે કપાસની ખેતીમાં સારામાં સારો એટલે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકીશું. ખેતી કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અમે તમારા પ્રશ્નનું યોગ્ય નિરાકરણ આપીશું. આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.